આપણે બધા જ આ એક વાત પર એગ્રી કરીશું કે જો તમે અલગ અલગ જગ્યાએ માથું મારવાની જગ્યાએ એક જ વસ્તુ પર ફોકસ કરો તો તમે એના માસ્ટર બની જાઓ. એવા જ માસ્ટર છે DH Way Overseas, કે જેઓ ફક્ત ફ્રાન્સ કન્ટ્રીના વિઝા કરાવે છે, ભલે એ સ્ટુડન્ટ વિઝા હોય, બિઝનેસ વિઝા હોય, ઇન્ટર્નશીપ વિઝા હોય કે વર્ક પરમિટ હોય. તો ચાલો આપણે ડીએચ વે ઓવરસીઝના ફાઉન્ડર હર્ષભાઈ મિસ્ત્રીને પ્રશ્ન કરીએ કે કેમ તેઓ ફક્ત ફ્રાન્સના જ વિઝાનું કામ કરે છે? કેમ તમે ફક્ત ફ્રાન્સના જ વિઝા કરાવો છો?
એકચ્યુઅલી હું લાસ્ટ સેવન એટ યર્સથી ફ્રાન્સમાં જ રહું છું અને ફ્રાન્સના જ વિઝા કરાવવાનું રીઝન એ છે કે હું એમાં સ્પેશિયલાઇઝ છું અને અમારી જોડે છ થી સાત લોયરની ટીમ છે. અ, અમારું અત્યારે એકવીસ યુનિવર્સિટીના કોલેજીસ સાથે ટાઈઅપ છે કે જેમાં તમારા મેનેજમેન્ટના કોર્સિસ આવી ગયા, એન્જિનિયરિંગના કોર્સિસ આવી ગયા.
અને તમે ખાલી સ્ટુડન્ટ વિઝા અપાઈ દીધા એટલે તમારું કામ પૂરું કે પછી ત્યાં પણ તમે વિદ્યાર્થીને સર્વિસીસ આપો છો?
હા, અમે સ્પેશિયલી જે છોકરાઓ અમારા થ્રુ પ્રોસેસ કરે છે એમને અમને એકોમોડેશન સર્વિસ આપીએ છીએ. અમારું પોતાનું એકોમોડેશન સર્વિસ છે. એરપોર્ટ પિકઅપથી લઈને ત્યાં રહેવાનું, જમવાનું, અમે બધી સર્વિસ પ્રોવાઈડ કરી આપીએ છીએ.
અને કોઈ ઓફર હોય વિદ્યાર્થીઓ માટે તો એમને જણાવી દે.
હા, સપ્ટેમ્બર ઇન્ટેક માટે specially two thousand twenty five September intake માટે અમારી ઓફર છે. તમે જે અમારી વીસ એકવીસ યુનિવર્સિટીઝ છે એની અંદર એડમિશન લો છો કોઈ બી કોર્સમાં, તો તમારી જે સ્ટાર્ટિંગમાં જે એમ્બેસીની ફીસ આવે છે, કેમ્પસ ફ્રાન્સની ફી આવે છે, અમારી જે એજન્ટની ફીસ આવે છે, કોઈ બી આપવાની નથી. વિઝા આવે કે વિઝા ના આવે, તમારે જીરો ફીસ, એટલે તમારા પચાસ હજાર યુરો રૂપીસ સુધી તમારું સેવિંગ થઈ શકે.